વિરમગામના ભોજવા ગામ પાસે યુવક પર લાકડીઓ અને તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો, યુવક ગંભીર ઇજાગ્રસ્ત. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. મૂળ સાણંદ તાલુકાના વિરોચનનગર ગામ ખાતે રહેતા અને હાલ વિરમગામના ભોજવા ગામ ખાતે રહેતા મેલાજી જયરામજી ઠાકોર ને પોતાના ગામ વિરોચનનગર ગામ ખાતે રહેતા રોહિતભાઈ ઉર્ફે ટકા ઠાકોર સાથે અગાઉ ઝઘડો થયેલ હતો, જેનું મનદુખ રાખીને મેલાજી સાથે વેર લેવા સાથુ જાનથી મારી નાખવાના ઈરાદે આરોપીઓ દ્વારા પૂર્વ આયોજિત કાવતરું રચીને બોલાચાલી બાદ ચાવી આપવાના બહાને બોલાવીને આરોપીઓ દ્વારા લાકડીઓ સાથે માર મારતા તેમજ આરોપીઓએ કહેલ કે મારા મિત્ર ટકાને અગાઉ માર્યો એટલે આજ તો તને જાનથી મારી નાખવાનો છે, ગામમાં રહેવા દેવાનો નથી તેમ કહીને જાનથી મારી નાખવાના ઈરાદે લાકડીઓ તેમજ તીક્ષ્ણ હથિયારના ઘા મારીને યુવકને ગંભીર ઈજા પહોંચાડી હતી. યુવકને સારવાર માટે સાણંદના નવજીવન હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર મામલે ઈજાગ્રસ્ત યુવક મેલાજી જયરામજી ઠાકોર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં મહેન્દ્ર ચંદુજી ઠાકોર, ઇરફાન નામનો શખ્સ, અજાણ્યા યુવક તેમજ શૈલેષભાઈ ઠાકોર નામના શખ્સ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.